જય માતાજી. લાયા લાયા નવું લાયા રજવાડી મોલ લવાણા. દેખો, સાડી સારામાં સારી મળી જશે, તમારે ઓઢણું મળી જશે. તમારે કટતી સૂટ બનાવવો હશે તો કાપડ મળી જશે, વીઆઈપી વસ્તુ બધી મળી જશે. દેખો, તમારે આ મળી જશે પોતો, આપણે ડબ્બા, તમારે બધી વસ્તુ મળી જશે. નાના બાળકોને રમવાની એવી વસ્તુ મળી જાય, બાળકોના માટે કપડા મળી જશે. દેખો, ટોપ. તો પછી તમારે કોઈને ગિફ્ટ આપવી હોય તો આપણે આ ગિફ્ટ બતાવી છે. દેખો, ઘડિયાળ છે, પછી બંદૂક છે, બંદૂક ઓરિજિનલ આવશે, વસ્તુ સારી આવશે. જેકેટ આવશે, ઠંડી લાગતી હોય જેકેટ લઈ જાઓ. પણ નાના બાળકો માટે બધું આવી ગયો. Pencil, rubber, VIP compass, pencil, ચોપડા આવી ગયા. તમે ચાહે જોયું ના હોય એવી વસ્તુ આપણે રજવાડી મોલ લવાના આવી ગઈ છે. અવસર એક ઓટો મુલાકાત કરજો. દેખો, આ બીબલું આવી ગયું છે. આવું બીબલું તમે ચાહે જોવા મળ્યું હશે નહીં, આપણે વીઆઈપી બીબલા લાયા છે. તો દેખો, ચંપલ, બૂટ, બધું વીઆઈપી વસ્તુ મળી જશે, વીઆઈપી ભાવે છે. તો અવશ્ય એક ઓટો મુલાકાત કરજો. નીચે જશું. આ દેખો, બધી વસ્તુ પડી આપણે. દેખો, સાયકલો વીઆઈપી છે. તમને હવે ઘાઘરા બતાવીશું. ઘાઘરાનું કાપડ આવી ગયું છે, બધે છે. લાખ રૂપિયાનો એક ઘાઘરો, આપણે 120 રૂપિયા મીટર ઘાઘરો. આના મેં 10% ડિસ્કાઉન્ટ થઈ જાય છે. આપણે ઉપર આવ્યો છો. આ ઢોસા 250 રૂપિયા, 300 રૂપિયા, 550. તમારે વીઆઈપી ઢોસા મળી જશે. બીબલા 80 રૂપિયાથી ચાલુ થાય. બીબલા તમારે જુએ, તમારે જોતો હોય એવા બીબલા મળી જશે. તો કોની રાહ જુઓ, અવશ્ય એક ઓટો મુલાકાત કરો. લગ્ન પ્રસંગ હોય તો આપણે તોરણ લઈ જાઓ. દેખો, ઘાઘરા આવી ગયા છે, સેમી ઉપર ઓઢણી આવી ગઈ છે. 10,000 પીસ આવી ગયા છે. હવે તો કોની રાહ જુઓ છો બેનું? અવશ્ય એક ઓટો મુલાકાત કરો. દેખો, સાડી, ઘાઘરા બનાવવા માટે સાડીઓ આવી ગઈ છે. દેખો, કપડા આવી ગયા છે. દેખો. વીડિયો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો. નવા વીડિયો જોવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં.